જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ સુપર ટેસ્ટી ઝરમર ઝરમર વરસાદની અંદર ખાવાની ખૂબ જ મજા આવી જાય એવી ડુંગળી બટાકાની ટીકડી. તો આ ટીકડી ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે ને એટલી સુપર ક્રિસ્પી બનીને તૈયાર થાય છે કે તમે એકવાર બનાવશો તો વારંવાર તમને આ tikdi bhajiya ખાવાની ઈચ્છા થઈ જશે. એટલી સુપર ટેસ્ટી આપણે આ ટીકડી બનાવીને તૈયાર કરી છે.
તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને નવા હોય ને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો ચાલો આપણે બનાવીએ એકદમ સુપર ટેસ્ટી ઝરમર ઝરમર વરસાદમાં ખાવાની મજા આવી જાય એવા tikdi bhajiya. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
સૌથી પહેલાં આપણે એક મોટો બાઉલ લઈ લઈશું. તો તમે એકલી ડુંગળીની તો ટીકડી ખાધી હશે, પણ આજે આપણે ડુંગળી અને બટાકાની બંનેની મિક્સ ટીકડી બનાવીશું. તો આ ટીકડી ખૂબ જ સરસ લાગે છે. વરસાદ પડતો હોય ને ગરમા ગરમ આ રીતના જો ટીકડી મળી જાય તો ખાવાની મોજ જ પડી જાય. તો બાઉલની અંદર આપણે ડુંગળી અને બટાકા બંને લઈ લઈશું અને ડુંગળી બટાકા તમારે એકદમ ઝીણા ઝીણા સમારવાના છે. પાંચ નંગ આપણે તીખા લીલા મરચાં લીધા છે. થોડી ટીકડી તીખી હશે તો ખાવામાં ખૂબ જ સરસ લાગશે અને તેને પણ આપણે ઝીણા ઝીણા સમારી લીધા છે. થોડાક આપણે સમારેલા લીલા ધાણા એડ કરીશું. ખૂબ જ ઓછા મસાલા સાથે આ tikdi bhajiya બનશે, પણ એટલા સુપર ટેસ્ટી બનશે કે તમે એકવાર બનાવશો તો વારંવાર તમને આ tikdi bhajiya ખાવાની ઈચ્છા થશે. અડધી ટેબલ સ્પૂન આપણે આખું જીરું લઈશું. જીરાને આપણે હાથ વડે મસળીને એડ કરીશું. અડધી ટેબલ સ્પૂન અજમો લઈશું. અજમાને પણ આપણે હાથ વડે મસળીને પછી એડ કરીશું. હાફ ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને હાફ ટેબલ સ્પૂન આપણે પાપડખાર એડ કરીશું. તમે ખાવાનો સોડા પણ એડ કરી શકો છો, પણ અહીંયા હું પાપડખારનો ઉપયોગ કરી રહી છું. પાપડખારના લીધે ખૂબ જ સરસ તમારા tikdi bhajiya બનીને તૈયાર થશે અને પાપડખાર દરેકના ઘરમાં હોય જ છે. તો હવે આપણે ચણાનો લોટ લઈશું. તો અહીંયા મેં એક વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. જરૂર લાગશે તો આપણે આગળ બીજો ચણાનો લોટ લઈશું. હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો અહીંયા આપણે કલર માટે થોડોક લાલ મરચું પાવડર એડ કરીશું. તો મેં લીલા મરચાં તીખા લીધા છે, પણ આપણે થોડો કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું એટલે ટીકડીનો કલર ખૂબ જ સરસ આવે. તો અહીંયા હું નાની ચમચી જેટલો જ કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી રહી છું, તેના લીધે ટીકડીનો કલર સારો આવે. તીખા મરચાં લીધા હોય તો તમે આ રીતના કલર માટે થોડુંક કાશ્મીરી લાલ મરચું એડ કરી શકો છો. સારી રીતે મિક્સ કરી લઈશું. ખૂબ જ ઓછા મસાલા સાથે તો પણ આ bhajiya ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે અને આ bhajiya ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરીશું અને આપણે બેટર બનાવી લઈશું. જરૂર લાગશે તો આપણે થોડો લોટ એડ કરીશું. લોટ તમારે એકી સાથે નથી એડ કરી દેવાનો, જરૂર લાગે તો જ લોટ એડ કરવાનો. અને જ્યારે તમે આ ખીરું બનાવો ત્યારે તમારે ગેસ ઉપર તેલ ગરમ કરવા માટે મૂકી દેવાનું છે.
તો અહીંયા આપણે ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલો લોટ એડ કરીશું, બરાબર મિક્સ કરી લઈશું. તો આપણે કુલ એક વાટકીની ઉપર આપણે પાંચ ટેબલ સ્પૂન જેટલો લોટ લીધો છે. થોડુંક આપણે પાણી એડ કરીશું. બટાકા નાખ્યા છે એટલે ટીકડી એકદમ સરસ બનીને તૈયાર થશે. એકના એક ભજીયા ખાઈને તમે કંટાળી ગયા હોય તો આ રીતના તમે મિક્સ ડુંગળી બટાકાના ભજીયા કે tikdi bhajiya બનાવીને ખાઈ શકો છો. મીઠું તમારે આ સમયે ચેક કરી લેવાનું. મીઠું જો ઓછું હોય તો તમે એડ કરી શકો છો. ખીરું તમારે વધારે જાડું પણ નથી રાખવાનું અને વધારે પતલું પણ નથી રાખવાનું. આ રીતના તમારે મીડિયમ ખીરું રાખવાનું છે, તો જ tikdi bhajiya ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો અહીંયા આપણું ખીરું તૈયાર છે. આ ખીરાને તમારે રેસ્ટ નથી આપવાનો, કારણ કે ડુંગળી લીધી છે. ડુંગળીને જો તમે રેસ્ટ આપશો તો તે પાણી છોડશે અને ખીરું તમારું વધારે લિક્વિડ થઈ જશે. એટલે જ્યારે પણ તમે ડુંગળીના ભજીયા બનાવો ત્યારે તરત જ તમારે ભજીયા બનાવી દેવાના. તો અહીંયા આપણું ખીરું તૈયાર છે અને તેલ પણ આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે તેલની અંદરથી બેથી ત્રણ ચમચી જેટલું આપણે ખીરાની અંદર તેલ એડ કરીશું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. આ રીતના તેલ એડ કરવાથી ટીકડી ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તેલને આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે મીડિયમ સાઇઝના આ રીતના ગોટા ઉતારીશું. આ ગોટા સાઇઝમાં થોડા મોટા ઉતારવાના છે, કારણ કે આપણે ટીકડીનો શેપ આપવાનો છે. તો અહીંયા આપણે એક એક કરીને જેટલા સમય એટલા આપણે ગોટા ઉતારીશું. તો આ રીતના થોડા બબલ્સ ઓછા થઈ જાય એટલે આપણે ગોટાને આપણે બીજી સાઈડમાં પલટાવી લઈશું. આ ગોટાને તમારે પ્રોપર નથી શેકવાના, અધકચરા શેકવાના છે, કારણ કે હજુ આપણે ટીકડીનો શેપ આપવાનો છે. તમે આ રીતના પણ ડુંગળી બટાકાના ગોટા બનાવીને ખાઈ શકો છો, પણ અહીંયા આપણે ડુંગળી બટાકાની ટીકડી બનાવી રહ્યા છીએ. તો અહીંયા ત્રણ એક મિનિટ જેટલો સમય થયો છે ને આ રીતના અધકચરા આપણા ગોટા તળાઈ ગયા છે. તમને નજીકથી બતાવું તો ફક્ત તમારે આ રીતના અધકચરા તળવાના છે, કારણ કે હજુ આપણે બીજી વખત તળવાના છે. હવે આપણે પ્લેટમાં કાઢી લઈશું અને આ રીતના થોડાક મોટી સાઈઝમાં તમારે ગોટા બનાવવાના, એટલે ટીકડી એકદમ સરસ બનીને તૈયાર થાય. તો બીજા પણ આપણે એ જ રીતના ગોટા બનાવી લઈશું. તો અહીંયા આપણે એક સાઈડમાં આ રીતના થઈ જાય એટલે બીજી સાઈડમાં તેને પલટાવી લઈશું. તો હવે આપણે આ ભજીયાને તળાવવા દઈશું. ત્યાં સુધીમાં જે આપણે પહેલા ભજીયા બનાવ્યા છે તે આપણા થોડા ઠંડા થઈ ગયા છે. તો આપણે તેને કોઈ પણ વાટકીના મદદથી આ રીતના થોડા દબાવીશું એટલે એકદમ સરસ તમે જોઈ શકો છો ટીકડીનો શેપ આવી જશે. વધારે પતલી તમારે ટીકડી નથી કરવાની. તો આ રીતના આપણે બધા જ ભજીયાની સરસ ટીકડી બનાવી લઈશું. અને આપણા જે ભજીયા તળાય છે તે પણ અધકચરા સરસ તળાઈ ગયા છે, તો આપણે તેને પણ કાઢી લઈશું. તો હવે આપણે બીજી વાર ટીકડીને તળવાની છે, તો તેલ આપણે એકદમ સરસ ગરમ કરી લેવાનું અને એક એક કરીને આપણે ટીકડીને તળવા માટે મૂકીશું. આ રીતના એકદમ સરસ તેલ ગરમ હશે તો ટીકડી એકદમ સરસ તમારી ક્રિસ્પી તૈયાર થશે અને ટીકડીની અંદર તેલ પણ નહીં ભરાય. તો અહીંયા આપણે ફૂલ ગેસ ઉપર ટીકડીને એકદમ સરસ ક્રિસ્પી કરી લેવાની છે. એક સાઈડમાં સરસ ટીકડી આપણી તળાઈ જાય એટલે આપણે તેને પલટાવી લઈશું. તો જો ખાવાની વાર હોય ને ઘરે મહેમાન આવવાનું હોય તો તમે આ રીતના અધકચરા ગોટા બનાવીને રાખી શકો છો. મહેમાન આવે ત્યારે તમે ગરમા ગરમ ટીકડીને તળીને સર્વ કરી શકો છો. ખૂબ જ ખાવાની મજા આવી જશે. તો તમે જોઈ શકો છો આપણી ટીકડીનો કલર એકદમ સરસ ચેન્જ થવા લાગ્યો છે.
અને ખૂબ જ સરસ ક્રિસ્પી આપણી ટીકડી થવા લાગી છે. તો ભજીયા તો તમે અવારનવાર બનાવતા જ હશો, પણ એકવાર તમે આ મારી રીત પ્રમાણે ડુંગળી બટાકાની ટીકડી ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ ખાવાની મજા આવી જશે. તો અહીંયા આપણી ટીકડી એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થઈ ગઈ છે અને તમને બતાવું તો તમે જોઈ શકો છો બંનેનો કલર અલગ અલગ છે. તો આ રીતના કલર ચેન્જ થઈ જાય એટલે ટીકડી એકદમ સરસ તમારી ક્રિસ્પી તૈયાર થઈ છે. તો હવે આપણે તેને પ્લેટમાં કાઢી લઈશું. એ જ રીતના આપણે બીજી પણ ટીકડીને સરસ તળીને તૈયાર કરી લઈશું. તમારે જેટલી ટીકડીને ખાવી હોય એટલી તમે તળી શકો છો. બીજી તમારે ગરમા ગરમ જ્યારે ખાવી હોય ત્યારે તમે તળીને સર્વ કરી શકો છો. સાથે આપણે એકદમ સરસ લીલા મરચાં અને લીંબુવાળી ડુંગળી મળી જાય તો બીજું જોઈએ જ શું. તો અહીંયા આપણા મરચાં પણ તળાઈને તૈયાર છે. તો હવે આપણે ગરમા ગરમ ટીકડી ભજીયાને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણા એકદમ ક્રિસ્પી વરસાદમાં ખાવાની મજા આવી જાય એવા ડુંગળી બટાકાના ટીકડી ભજીયા. તો આ ભજીયા તમે એકવાર બનાવશો તો ઘરના બધા જ વ્યક્તિ આ ટીકડી ભજીયા ખાઈને ખુશ થઈ જશે. એટલા સરસ સુપર ટેસ્ટી આપણે આ ટીકડી ભજીયા બનાવીને તૈયાર કર્યા છે. તો સાથે આપણે લીલા મરચાં સર્વ કરીશું અને લીંબુવાળી ડુંગળી સર્વ કરીશું. તો એક ભજીયાને તમને બતાવો તો તમે જોઈ શકો છો અવાજથી જ અહીંયા આપણી એકદમ સરસ આપણી ટીકડી અંદરથી સોફ્ટ બની છે, તમે જોઈ શકો છો. તો ઝરમર ઝરમર વરસાદ પડતો હોય અને ભજીયા ખાવાની ઈચ્છા થાય તો તમે એકવાર આ મારી રીત પ્રમાણે ડુંગળી બટાકાના ટીકડી ભજીયા ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ડુંગળીના ટીકડી ભજીયાની રેસીપી કેવી લાગી. જો તમને આ ડુંગળીના ટીકડી ભજીયાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.